નમસ્કાર દર્શક મિત્રો, Karuna Talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, 17મી જુલાઈનો દિવસ આખા વિશ્વમાં ઈમોજી ડે તરીકે ઉજવાય છે, ઈમોજી દિવસ તરીકે. આમ તો ઈમોજી શબ્દ હવે આપણે માટે બહુ નવો નથી, આપણે બધા ઈમોજી વિશે જાણીએ છીએ. એટલે આખા વિશ્વમાં 2014થી આ દિવસ ઉજવવાની શરૂઆત કરી, 17મી જુલાઈનો વર્લ્ડ ઈમોજી ડે. હવે ઈમોજી શું છે? આપણે સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ કોઈ કામ કરે અથવા આપણને કોઈ પ્રકારનો સંદેશો મળે કોઈ આપણા પરિચિત વિશે, તો આપણે આપણો રાજીપો વ્યક્ત કરવો હોય, આપણે દુઃખ વ્યક્ત કરવું હોય, અથવા તો આપણે કોઈ પણ પ્રકારનો આપણો ભાવ વ્યક્ત કરવો હોય તો આપણે બોલીને કાં તો વ્યક્ત કરીએ, ફોનથી વ્યક્ત કરીએ, મોબાઈલથી વ્યક્ત કરીએ, અથવા રૂબરૂ મળે તો બે ચાર વાક્યો બોલીને આપણે વ્યક્ત કરીએ, અને અથવા લખીને, આપણે પત્ર લખીને કે જે પણ રીતે લખીને. મોબાઈલની શોધથી, મોબાઈલ આવ્યા પછી આપણે એમાં મેસેજ મોકલતા થયા, સંદેશા. પછી એમ કરતાં કરતાં વોટ્સએપ આવ્યું એટલે આપણે વોટ્સએપમાં મેસેજ કરતા થયા, વોઇસ મેસેજ કરતા થયા. પણ એમાં ક્યાંક બોલવું પડે, ક્યાંક લખવું પડે, થોડી બે ચાર પાંચ વાક્યો દ્વારા આપણો ભાવ વ્યક્ત કરવો પડે. આ ડિજિટલ યુગમાં, ડિજિટલ પરંપરામાં એક એવા સરસ ઇમોજીસની શોધ કરવામાં આવી, એટલે જેને આપણે દેશી બોલીમાં કહીએ ડાગલા જેવા જે એક એક ઇમોજી હોય છે. તો ઇમોજીની શોધ એટલા માટે કરવામાં આવી કે તમારે કાંઈ બે ચાર પાંચ છ વાક્યો બોલવાની જરૂર નહીં, બે ચાર પાંચ વાક્યો લખવાની જરૂર નહીં, એક ઇમોજી તમે મૂકી દો, તમારા મનના બધા ભાવ સામેવાળો વ્યક્તિ સમજી જાય. એટલે એકદમ ટૂંકમાં એક સેકન્ડમાં તમારું કામ પતે. તમારે પેલું લખવામાં વાર લાગે, બોલવામાં વાર લાગે, લાંબુ બોલવું પડે, ફોન કરો તો પાછો વાત કરવી પડે, એ બધી જ ઝંઝટમાંથી મુક્તિ મેળવવા બહુ સરસ આ એક સંશોધન થયું ને એ પ્રકારના દરેક વિષયના તમારા મનના જે ભાવો છે, જે ભાવ તમારે વ્યક્ત કરવા છે, એ દરેક ભાવના ઇમોજી આપણી પાસે ડિજિટલી તૈયાર છે. અને અત્યારે તો ઇમોજીનું એટલું બધું ચલણ છે કે લોકો એક ઇમોજીમાં કેટલું મોટું કામ, મોટો સંદેશો આપી દેતા હોય છે, પોતાનો ભાવ સામેવાળી વ્યક્તિ સુધી પહોંચાડી દેતા હોય છે. અને અત્યારે તો આ ડિજિટલ યુગમાં પત્રકારત્વના વિદ્યાર્થીઓ અથવા તો માસ કમ્યુનિકેશનના વિદ્યાર્થીઓ છે એ આ ઇમોજી વિષય ઉપર મોટા મોટા સેમિનારો કરે છે, મોટા મોટા વર્કશોપ કરે છે. તો એના ઉપર આખો આખો દિવસ, બે બે દિવસ સુધી ચર્ચા ચાલે છે, એના પર પેપર પ્રેઝન્ટ થાય છે, એના ફાયદા, એના ગેરફાયદા, એના વિશે બહુ લાંબી ચર્ચાઓ થાય છે. એક નાનકડા ઇમોજી ઉપર 2-3 દિવસનો વર્કશોપ થાય, સેમિનાર થાય. તો અત્યારે તો ઇમોજી વિશે તો ખૂબ ચાલે છે આખા વિશ્વમાં. આપણે ત્યાં પણ ગુજરાતમાં પણ ઇમોજી ઉપર આ પ્રકારના વર્કશોપને બધું થવા માંડ્યું છે. તો આવતીકાલે 17મી જુલાઈ છે, વર્લ્ડ ઇમોજી ડે છે. તો થોડીક વાતો ઇમોજી વિશે આપણે તો ઘણું જાણીએ છીએ, પણ થોડીક મજા આવે એક હળવી વાતો ઇમોજી વિશે થોડી કરવી છે. દાખલા તરીકે આપણી પાસે પહેલાં શરૂઆતમાં બહુ ઓછા ઇમોજી હતા. દાખલા તરીકે કોઈ વ્યક્તિએ કંઈ સારું કામ કર્યું છે, આપણે એને અભિનંદન આપવા છે તો આપણે કાં તો અભિનંદન કાં તો કોંગ્રેચ્યુલેશન એવું લખતા હતા અથવા તો આપણે એને ફોન કરતા હતા. એને બદલે હવે અભિનંદન આપવા માટે તમારી પાસે જાત જાતના બે ત્રણ ઇમોજી છે. તો અભિનંદન આપવા હોય તો હું તમને સ્ક્રીન ઉપર બતાવું. દાખલા તરીકે જો થમ અપ, ઊંચો અંગૂઠો છે, આ એક અભિનંદનની નિશાની છે. આ રીતે એક ઇમોજી, તમારે કાંઈ બોલવાની જરૂર નહીં, તમારે કાંઈ લખવાની જરૂર નહીં, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, બધાઈ, કાંઈ કરવાની જરૂર નહીં. એક અંગૂઠો છે, આ થમ્સ અપ મૂકી દો એટલે સામેનો માણસ સમજી જાય કે મને એક સારું કામ મેં કર્યું છે, સામેવાળી વ્યક્તિ મને સ્વીકૃતિ આપી છે, સામેવાળી વ્યક્તિ મારા મિત્ર, મારા પરિચિત, એણે મને મારા કામને વધાવ્યું છે. બસ એક. અચ્છા, બીજું આ એક ઇમોજી પણ જુઓ તમે. આ પણ આપણે કોઈ પણ વ્યક્તિ સારું કામ કરે છે ત્યારે આપણે તાળીઓ પાડીએ છીએ. આપણે કોઈ સારું બોલે છે, સારું કામ કરે છે, તાળીઓ પાડીને વધાવીએ છીએ. આપણી પરંપરા છે, આપણો રાજીપો વ્યક્ત કરીએ છીએ. તો તાળીઓ પાડવાનું ઇમોજી પણ છે. મેં તમને હમણાં બતાવ્યું કે આ તાળીઓ જે રીતે પાડવાનું ઇમોજી તમે મૂકો તો એનાથી પણ તમે તમારો રાજીપો વ્યક્ત કરો છો, તમારા અભિનંદન સામેવાળી વ્યક્તિ સુધી પહોંચાડો છો કે ભાઈ તમે સરસ કામ કર્યું છે, હું તમને વધાવું છું, હું તાળીઓ પાડું છું. તો આ એક અભિનંદન માટે આ પ્રકારની ઇમોજી. પછી આભાર, દાખલા તરીકે આપણે કંઈ સારું કામ કર્યું છે તો આપણને કોઈ સારો સંદેશો આપે છે, આપણો જન્મદિવસ છે, આપણે કોઈ એવોર્ડ મળ્યો છે, આપણું કંઈ પણ સારું થયું છે, આપણા પરિવારમાં કોઈ સારો પ્રસંગ આવ્યો છે, સામેની વ્યક્તિ આપણને સંદેશો આપે છે અભિનંદનનો, ઇમોજી મોકલીને કોઈ પણ રીતે. તો આપણે આભાર વ્યક્ત કરવા માટે thank you લખવાની જરૂર નથી, આભાર લખવાની જરૂર નથી, ધન્યવાદ લખવાની જરૂર નથી, કાંઈ બોલવાની જરૂર નથી. બસ જોડેલા હાથ, આપણી જે પ્રણામની નિશાની છે, પ્રણામનો જે એક સિમ્બોલ છે આપણો, એનું એક સરસ ઇમોજી છે કે તમે બે હાથ જોડેલું એક મોકલી દો તો સામેની વ્યક્તિ સમજી જાય કે ભાઈ મને આભારનો સંદેશો આ રીતે મોકલવામાં આવ્યો છે, આભારનો સંદેશો મને મળ્યો છે. એ જ વસ્તુ છે, ક્યારેક કોઈનું મૃત્યુ થાય છે તો શ્રદ્ધાંજલિ રૂપે પણ આ એક ઇમોજી કામ આવે છે. એક આ રીતે જોડેલા હાથ તમે બતાવી દો છો, આ ઇમોજી જ્યારે મોકલો છો સામેનો માણસ સમજી જાય છે કે મને આ પ્રકારનો સંદેશો આપે છે. તો આ કેટલી બધી દરેક વસ્તુના, દરેક મનોભાવોના, દરેક આપણા સંદેશાના ઇમોજી તૈયાર છે. તમે તમારો રાજીપો વ્યક્ત કરો છો, સ્માઇલિંગ ફેસ. આપણે કોઈ રાજી થાય તો આપણે હસીએ, આપણો ફેસ સ્માઇલ રાખીએ, આપણે ફેસ ઉપર સ્માઇલ રાખીએ, આપણે રાજી થાય. રાજીપો વ્યક્ત કરવા માટે જો આ એક ઇમોજી, આવા તો ઘણા બધા છે, આ તો એક ઉદાહરણ રૂપે અત્યારે તમને બતાવીએ છીએ. તો આ એક સ્માઇલિંગ ફેસનું ઇમોજી છે. આવા બીજા પણ છે, કેટલાક બીજા બતાવી શકાય ટેકનિકલી, તો હું એ પણ પ્રયાસ કરું છું ટેકનિકલ પર્સનને કહું કે આ પ્રકારના બીજા ઇમોજીસ છે રાજીપો વ્યક્ત કરવાના, તમારી ખુશાલી વ્યક્ત કરવાના. કોઈ આપણા પરિવારના પરિચિત વ્યક્તિ છે, એને દીકરા દીકરીને સારા માર્ક્સ આવ્યા છે, એમનું કંઈ સારું થયું છે, તો આ બીજા જુઓ કેટલાક સ્માઇલિંગ ફેસવાળા ઇમોજીસ છે જે તમે એને વ્યક્ત કરી શકો છો, તમે એને મોકલી શકો છો. આવી જ રીતે દુઃખનો કોઈ ભાવ આપણે વ્યક્ત કરવો છે, કોઈનું અવસાન થયું છે, કોઈ બીમાર પડ્યા છે, કોઈનો અકસ્માત થયો છે, આપણે દુઃખ વ્યક્ત કરવું છે, તો દુઃખના પણ ઇમોજીસ છે. માનો કે કોઈનું અવસાન થયું છે તો જો આંખમાંથી આંસુ પડતું હોય, એ પ્રકારના ઇમોજી આપણી પાસે તૈયાર છે કે જેમાં આંખમાંથી આંસુ પડે છે, અથવા તો સેડ ફેસ થઈ જાય, આખો ચહેરો છે એ એકદમ ઉદાસ હોય, સ્માઇલિંગ ફેસ બતાવ્યો એવો સેડ ફેસ પણ આપણે બતાવીએ કે વ્યક્તિ છે એ સેડ થઈ જાય, ઉદાસ થઈ જાય છે કે મને તમે બીમાર પડ્યા મને નથી ગમ્યું, તમે બીમાર પડ્યા અથવા તમારા ઘરમાં કોઈનું અવસાન થયું તો હું દુઃખી થયો છું, મને દુઃખ થયું છે, તો એને માટે પણ આ પ્રકારના ઇમોજીસ છે. ક્યારેક આપણે કોઈ આપણી તાકાત બતાવવી છે, હિંમત બતાવવી છે, અથવા તો આપણે કોઈને સંદેશો મોકલવો કે વાહ, તમે બહુ તાકાતથી કામ કર્યું છે, તમે બહુ હિંમતથી કામ કર્યું છે, અથવા તમે બહુ સારું કામ કર્યું છે, તાકાત બતાવવી છે, ત્યારે આ પ્રકારના ઇમોજીસ પણ તૈયાર છે કે સામેવાળી વ્યક્તિને આપણે એવો સંદેશો આપીએ છીએ કે વાહ, તમે એકદમ તાકાતથી કામ કર્યું છે, તમે બહુ મોટું કામ કર્યું છે. આવા ઇમોજીસ છે. ક્યારેક કોઈ પર્યાવરણ પ્રેમી વ્યક્તિ હોય, હરિયાળી પ્રેમી વ્યક્તિ હોય, પર્યાવરણનું કામ કરતા હોય, અથવા પર્યાવરણ પ્રેમ, હવે તો આપણે ત્યાં આપણા મનમાં પર્યાવરણ પ્રેમ ખરેખર વ્યાપી ગયો છે, તો એક નાનકડો છોડ, હા જો આ દ્રશ્ય તમે જુઓ, એક નાનકડો છોડ, આપણે કંઈ પણ કામ કરીએ તો પર્યાવરણ પ્રેમી આપણને આવું ઇમોજી મોકલશે, પોતાનો પર્યાવરણનો ભાવ આપણી સામે વ્યક્ત કરશે, આપણને પણ સંદેશો આપશે કે તમે પણ પર્યાવરણમાં રસ લેતા જાઓ, તમારા ઘરમાં છોડ વાવો, તમારા ઘર પાસે કે જ્યાં પણ જગ્યા છે ત્યાં વૃક્ષો વાવો. તો આવા ઇમોજી પણ આપણી પાસે છે જે પોતાનો પર્યાવરણ પ્રેમ વ્યક્ત કરે છે. પછી દોસ્તી માટે, કોઈની મજબૂત દોસ્તી છે અથવા કોઈનો આપણા મિત્રનો જન્મદિવસ છે તો આપણે જન્મદિવસની વધાઈ તો આપશું, પણ મારી ને તારી દોસ્તી છે વર્ષોથી ચાલી રહી છે, તો દોસ્તી માટે જે હાથ, યસ, જે આ સિમ્બોલ તમે જોઈ રહ્યા છો, આ તમે ઇમોજી જોઈ રહ્યા છો, તો આ દોસ્તી મજબૂતીનું એક પ્રતીક છે, સિમ્બોલ ઇમોજી. તો આવા પણ ઇમોજીનો અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. ડર, ક્યારેક આપણે ભયભીત છીએ, ક્યારેક આપણને ડર લાગ્યો છે, અથવા તો કોઈ એવી વાત કોઈએ કરી છે જેને આપણે સામે એ રીતનો રિસ્પોન્સ આપવો છે, તો ભયભીત હોવાની નિશાની એ પણ ઇમોજીના રૂપમાં આપણને મળે છે, જે અત્યારે તમે જોઈ રહ્યા છો. એવી જ રીતે આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ છીએ, ક્યારેક આપણને બહુ આશ્ચર્ય થાય છે કે ઓહ, આપણા મિત્રએ આટલું મોટું કામ કરી નાખ્યું, હું તો દંગ રહી ગયો, મને તો બહુ આશ્ચર્ય થયું. તો આશ્ચર્યચકિત થવા માટે, એકદમ વિસ્મય આપણા ચહેરા ઉપર લઈ આવવા માટે આ પ્રકારના ઇમોજીસ પણ તૈયાર છે જે એનો યુઝ થતો હોય છે. પછી આના સિવાય ઉપરાંત બીજા ઘણા છે, દાખલા તરીકે હાર્ટના ઇમોજી છે, હૃદય બતાવતો હોય એવા ઇમોજી આપણને મળતા હોય છે. પ્રસન્નતાના ફૂલના ઇમોજી આપણને મળતા હોય છે, ફૂલ, ફ્લાવર. તો ઘણી વખત આપણે કંઈ સારું કામ કર્યું તો આપણને કોઈ થમ્સઅપ ના કરે અથવા તો કોઈ બીજું ઇમોજી ના મોકલે, એક ફ્લાવર પોટ જેવું મોકલી દે, ફૂલનો ગુચ્છો એ આપણને મોકલે છે અથવા આપણે કોઈને મોકલીએ છીએ તો એ પણ એક અભિનંદનની નિશાની છે. ફ્લાવર પોટ મૂકીએ, આ પ્રકારના જે છે. પછી હાર્ટની નિશાનીઓ છે. તો એ બધા ઇમોજી છે એ પણ ક્યાંક ને ક્યાંક આપણો ભાવ, આપણો પ્રેમ ભાવ, આપણો રાજીપો, આપણે અભિનંદન એની વ્યક્તિ એ વ્યક્ત કરે છે, એ વ્યક્ત સામેવાળા સુધી પહોંચાડે છે. એવી જ રીતે ક્યારેક હાથમાં પેન રાખેલા ઇમોજી કોઈ લેખકને આપણે મોકલીએ છીએ અથવા તો કંઈ એ પ્રકારની વાત કરવી છે તો આપણે કવિને કોઈ મેસેજ આપીએ છીએ તો ઇમોજી આ પ્રકારના પણ મળે છે. હાથમાં મોબાઈલ ફોન પ્રકારના, હાથમાં મોબાઈલ ફોન હોય એવા ઇમોજીઓ પણ અત્યારે આપણી પાસે છે. તો જો આવા કેટલા બધા ઇમોજી છે જે તમને તમારું કામ સરળ કરે છે, તમારે બોલવાની જરૂર નથી. હા, જો આ પણ દ્રશ્ય કેટલાક આપણે જોયા. હું હજી બીજા પણ ઇમોજી જે પણ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ હોય છે આપણે બતાવવાની કોશિશ કરીએ કે જે જ્યાં ઉપયોગી છે. મેં તો આ 8-10 પ્રકારના ઇમોજી તમને ગણાવ્યા, પણ અસંખ્ય પ્રકારના ઇમોજી છે. લગભગ દરેક મનોભાવ આપણે વ્યક્ત કરવો હોય તો એને માટેના ઇમોજી તૈયાર છે. જે આ આખા દ્રશ્યો તમે જોઈ લો, આમાંથી તમને મેં કીધા એના કરતાં પણ વધુ ખોપડીના ઇમોજી ભય વ્યક્ત કરવા માટે એ પણ જો આમાં આપણે નજરમાં આવી રહ્યા છે. પેનના કેટલા બધા જાત જાતના, કોઈ દિશા દર્શન કરવા માટે આંગળી ચીંધવા માટેના ઇમોજી છે. એક આંગળી ઊંચી એટલે તમે સરસ કામ કર્યું છે અથવા હું તમારી સાથે છું અથવા મારો તમને સહકાર છે, મારો તમને ટેકો છે, એવા ઇમોજી છે. કલર જુદા જુદાના ઇમોજી છે. તો આ પ્રકારના કેટલા બધા ઇમોજી અત્યારે ચલણમાં છે. ડિજિટલ વર્લ્ડને સરળ કરવા માટે, ડિજિટલી તમારો સંદેશો ઝડપથી પહોંચાડવા માટે લાંબુ સમય બગાડ્યા વગર એક ઇમોજી તમારું ઘણું બધું કામ પાર પાડી દે છે. તો બસ જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસપણે ઇમોજીનો ઉપયોગ કરીએ. નેગેટિવ રીતે ક્યાંય ઇમોજીનો ઉપયોગ ન થાય, કોઈને હેરાન કરવા માટે ન થાય, કોઈને ઉતારી પાડવા માટે, કોઈને ટીકા કરવા માટે ન થાય, બસ એટલું ધ્યાન રાખીએ અને આપણે આપણો રાજીપો, આપણું દુઃખ, આપણા મનોભાવો આપણી પરિચિત વ્યક્તિ સુધી ઇમોજી દ્વારા આપણે પહોંચાડી શકીએ છીએ. આવતીકાલે 17મી જુલાઈ વર્લ્ડ ઇમોજી ડે છે, એટલે બસ ઇમોજી વિશે આજે આટલી વાત કરવી હતી. ફરી પાછી કોઈ નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.